ડીએસસીની પ્રોસેસ કેવી રીતે કરવી? સૌપ્રથમ તમારે તમારી બીએલઓ એપ ઓપન કરવાની છે. બીએલઓ એપ ઓપન કર્યા પછી ડેશબોર્ડ ઉપર DSC નામનું ઓપ્શન છે, ત્યાં તમારે જવાનું રહેશે. ડીએસસીનું ઓપ્શન ઓપન કર્યા પછી ચેકલિસ્ટ સબમિશન આવશે. બીજા નંબરનું જે ઓપ્શન છે ચેકલિસ્ટ સબમિશન, એના ઉપર તમારે ક્લિક કરીને તમારા ભાગમાં જેટલી બી DSC હશે એ તમને ત્યાં બતાવશે. એમાંથી તમે ક્લસ્ટર આઈડી પ્રમાણે બી જઈ શકો છો અને ડાયરેક્ટ બી તમે ખોલી શકો છો. કોઈ બી એક DSC તમે ખોલશો, તેમાં જે વાદળી કલરની DSC તમને બતાવશે એ તમારા ભાગની DSC છે, એટલે આ વ્યક્તિ તમારા ભાગમાં છે એવું બતાવે છે. એ વ્યક્તિને તમે ઓપન કરશો. જો આ વ્યક્તિ તમારા ભાગમાં હોય, એની ડિટેલ્સ તમને અહીંયા આપેલી છે, તો તમે એને ઓરિજિનલ બતાવશો અને જો આ વ્યક્તિ તમારા ભાગમાં નથી તો તમે એએસડી બીજા નંબરનું ઓપ્શન છે એ ટીક કરશો. જો તમારા ભાગમાં આ વ્યક્તિ છે તો તમને જે પ્રિન્ટ આપવામાં આવી છે DSC, એમાં તમે એમની સહી લઈને આ ચૂઝ ફાઇલ નામનું ઓપ્શન છે ત્યાં ટેક ફોટો લઈને તમારે અપલોડ કરવાનું રહેશે અને તમારા ભાગમાં ના હોય તો પણ તેનો ફોટો અપલોડ કરવાનો અહીંયા રહેશે. જો તમારા ભાગમાં છે તો ઓરિજિનલ, નથી તો એએસડી અને રિમાર્ક્સ ઓકે લખીને સબમિટ કરવાનું રહેશે. બાકીના જેટલા ભાગ અહીંયા આપેલા છે એ બધામાં તમારે જો તમારા ભાગમાં તમે ઓરિજિનલ બતાવો છો તો બાકીના ભાગમાં તમારે ડુપ્લિકેટ બતાવવાનું થશે અને જો તમારા ભાગમાં તમે એબસન્ટ બતાવો છો તો બાકીના ભાગમાં તમારે નો ઇન્ફોર્મેશન નામનું ઓપ્શન સિલેક્ટ કરીને સબમિટ કરવાનું થશે.